રોડ ઉપર પડેલા ખાડામાં કેક કાપી હતી તેમની સાથે અન્ય સ્થાનિક આગેવાનો પણ જોડાયા હતા આ અંગે તેઓએ જણાવ્યું હતું કે થોડા સમય અગાઉ જ રૂપિયા પચાસ લાખના ખર્ચે આ માર્ગનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું પરંતુ પ્રથમ ચોમાસે જ માર્ગ અત્યંત બિસ્માર બન્યો છે આ સાથે શહેરના અન્ય માર્ગો પણ અત્યંત બિસ્માર બન્યા છે ત્યારે શહેરીજનો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે આવા સમયે તેઓએ વિકાસના જન્મદિવસની કેક કાપીને ઉજવણી કરી હતી પછારી ના સાઈડ ના મુખ્ય રોડ એવું કે આદર્શ સ્કૂલ થી લઈને સુરતી બાગર સુધી મુખ્ય માર્ગ જે આજથી છ મહિના પહેલા બનાવવામાં આવેલું હતું પચાસ લાખ ના ખર્ચે બનાવેલો હતો આ ડામર રોડ એવા ખાડા પડી ગયા છે તમે જોઈ શકો છો કેટલા ખાડા છે સમગ્ર અને અહિયાં થી છોકરા અવર જવર કરે છે અને કોઈ જાનહાનિ થાય એનો જવાબદાર કોણ એના ભાગરૂપે આજે અમે એક વિકાસ ની બદલે છે અને મારે અધિકારીઓને એટલું જ કેવું કે એનું નિરાકરણ લાવવા વિનંતી છે મતલબ ત્રણ કિલોમીટર નો અંકલેશ્વર નો મુખ્ય માર્ગ અને અંકલેશ્વર નગરપાલિકા ની અંદર સમાવેશ બધા રોડો ની હાલત આજે એટલી ગંભીર છે કે શું કહું ખાડા માં રોડ છે કે રોડ માં ખાડા છે એ જ નથી સમજાતું નગરપાલિકાને રજૂઆત કરીએ તો નગરપાલિકા કહે છે માર્ગ અને મકાન વિભાગમાં રસ્તો આવે છે માર્ગ અને મકાન વિભાગમાં રજૂઆત કરીએ તો એ નગરપાલિકાને ને આપે છે એકબીજા ને ખો આપવામાં પ્રજા ખૂબ નુકસાન થઈ રહ્યું છે લોકોના વાહનોનું ઇંધણનું પણ એટલું જ નુકસાન થઈ રહ્યું છે ટ્રાફિકની સમસ્યા પણ એટલી જ વધી છે